જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, વાગી ગયા છે દસ. આજ છે આઠમ, સોરી સાતમ છે આજ, સાતમ આઠમ કહો ને, સાતમ છે આજ. તો આપણે અહીંયા ફાટકે મેળો ભરાવાનો છે, તો આપણે ત્યાં જવાનું છે. અને જે દ્વારકાનો જે પાર્ટ ફોર છે, ચાર પાર્ટ ચાર, એ લગભગ આવી જાય બહુ જલ્દી. બપોર, આજ બપોર લગભગ આવી જાય, આજ બપોરે તો એક બે વાગ્યા સુધી આવી જાય. એડિટિંગ કરવાનું છે, ઘણું બધું કામ છે. તો મેળામાં જવાનું છે, બધા વી ગયા છે. હું તો આગળ ઉઠ્યો છું અને નાહી ધોઈ તૈયાર થઈ ગયો, ફ્રેશ થઈ ગયો એકદમ, નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે જવાનું છે મેળામાં, તો ચલો ફટાફટ મેળામાં જઈએ અને ત્યાં વધુમાં વધુ સિનેમેટિક સીન લે, કેમ કે અહીંયા બોલવામાં નો સેટિંગ આવે, અહીંયા નકરી બાયું હોય અને પ્લસ ત્યાં આપણે વાહન કેમેરા ઊભા રહીને તો એમ થાય મારું શૂટિંગ લીધું, વિડીયો ઉતાર્યો, તો એટલા માટે. તો ચલો ફટાફટ ત્યાં જઈએ અને ત્યાં જ આપણે મળીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મસાલો બસાલો લઈ લેવી, ખાઈ લઈએ, પછી જાવી. તો મિત્રો આપણને મળી ગયા હરેશભાઈ. અહીંયા મને બીક લાગે કોઈ તો આગળ કોપીરાઇટ આવવાની. હરેશભાઈ, નીમભાઈ, હાલો ભાઈ, અજયભાઈ, ઈશાનભાઈ ને ગૌતમભાઈ તો આપણે આડે છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બધું બતાવવાનો છે. માં ગયું હમણાં અહીંયા શું કરવું કે પાછી
Birds chirping and I hear my name, grasping into a life. Life is happy, but it's so insane. We must merely make a stride. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a walk.
અત્યારે અમે આવ્યા છીએ અંકુભાઈ દુકાને ગામમાં મવા રોડે. આ મવા રોડ છે, તમને ખબર છે. અંકુભાઈ નવી નવી દુકાન ચાલુ કરી છે, એટલે મતલબ એને ન કરી, એને ભાઈએ કરી છે, કમાય કેમ બોલે. જો આમ જો બનાવે છે સેન્ડવિચ આપણા માટે, ગરમા ગરમ બનાવવાની વસ્તુ છે. વિશાલભાઈ શરૂ કરી દીધું છે એનું. દાબેલી બની ગઈ છે. દાબેલી તારું કે વડાપાવ, એને વડાપાવ બનાવ્યું છે. આપણે સેન્ડવિચ ખાવાની છે. મને કઈ કઈ સેન્ડવિચ ખાઈ મેં તું બનાવી, આપણે ખાલી છે, આપણે કઈ મને ખબર નથી કઈ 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 નહીં, એ તું બનાવી આપણે ખાવાની છે, તો બનાવે છે આપણા માટે. અંકુભાઈ લોકેશનની વાત કરો, લોકેશન ક્યાં આવેલ છે? આ
મવા રોડ એસટી ડેપોની સામે, સાગર ડેરીની બાજુમાં, સાવરકુંડલા.
તમને હું છે ને બધું અહીંયા બોર્ડ ને બતાવી દે, તમે બધું વિઝિટ કરો. બહુ મસ્ત મજાનું બનાવે છે. નવી નવી દુકાન ખોલી છે. કેટલા પૈસા?
આ ચોથો દિવસ છે.
આજ ચોથો દિવસ છે એટલે હમણાં શરૂ કર્યું જ છે ને તમને બોર્ડ બતાવી જ દઉં.
આપણને હક થાય એવું છે નહીં. હું કહું આઈટમમાં શું શું રાખો છો?
ઘણી બધી આઈટમ છે, જેમ કે વડાપાવ છે, દાબેલી છે, સેન્ડવિચ છે, વેજીટેબલ સેન્ડવિચ છે, ગ્રીન સેન્ડવિચ છે, ગાર્લિક બ્રેડ છે, પીઝા છે, બર્ગર છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે, સમોસા છે.
જેમ કે ઘણી બધી વસ્તુ અહીંયા ફાસ્ટ ફૂડમાં મળશે તમને. એકવાર જરૂરથી વિઝિટ કરશો. ટેબલ આમ ઓછી જગ્યામાં ફિટ થાય ને એ રીતના પ્લાન બેહાડેલો છે અહીંયા. ને ઊંચી થઈ જાય એટલે જગ્યા થઈ જાય અને
કરીને બધા
કોઈ પેક કરી દે, પેક કરી દે. આપણે સારો છે એટલે આમાં જગ્યા ઓછી રોકાય બધી રીતે ફાયદા થાય.
હમ સાફ સુફ બરોબર થાય.
હા એમ એટલે જ ને આમાં આમાં પ્રોબ્લેમ રહે. હા તો મિત્રો આપણે આ સેન્ડવિચ બની ગઈ છે. એમ કહું કે કાશી કે શેકેલી શેકેલી સેન્ડવિચ બની ગઈ છે. સોસ આવી ગયો છે. તો ટેસ્ટ કરીએ કેવો છે.
The next day.
ઉપર જે કવર આવે ને એમાં ઈ જ હોય. આ અમારે કવર નથી.
નિર્ભયભાઈ અત્યારે પાણી ભરે છે. આ પીવાનું પાણી ઘટે છે ને અહીંયા.
તો ફાઇનલી મિત્રો, આપણે પીવાનું પાણી ભરાઈ ગયું છે.
હા, તો મિત્રો અત્યારે મેં આવ્યા છે નિર્ભયભાઈ વાડીએ અને એની વાડી છે, એનો માહોલ આવો છે, મતલબ મસ્ત મજાનું વણ જામી ગયું છે, કપાસ આવ્યો છે ને.
જોગીભાઈ, મોટર બંધ કરી ગયો તો ભાઈ.
નિર્ભયભાઈ તો આમ પાણી મતલબ પાણી ભર્યું છે મોટરથી આગળ. તપેશ આ મામા સા બનાવવાનું છે? શું સા બનાવવાની છે? અરે વાહ ભાઈ વાહ, સા બનાવે શું ભાઈ ભાઈ મહેમાનની ખાતરદારી કરે. આપણે ગૌતમભાઈ, અમિતભાઈ, ધાર્મિકભાઈ અને દિશાંતભાઈ છે. તો કાલે તો બ્લોગ એટલે શૂટ નતો કર્યો, કાલે બપોર પછી મેરામાં આવ્યો ને માથું દુખું તું વાત જાવજો, બહુ નેક્સ્ટ લેવલ માથું દેખ્યું હતું. એટલે એ હારી એ હારી ગયો, માથું દુખવા મળ્યું છે.
ખોટો છે, જુગારમાં ચડી ગયો તો.
દોઢસો રૂપિયા આવી ગયા, બંધ કરી દીધું હતું.
તું કેમ હુઈ ગયો? એ ઓલો હુઈ ગયો.
એની તબિયત ખરાબ છે હવે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મામા શા બનાવે, મામા શા આમ તો એક નંબર બનાવવાનું છો.
અરે, એમાં કાંઈ ન ઘટે તું જો.
હા એમ આ બધું સુવિધા વાળું છે અમારે. અહીંયા કૂવો હોતન છે, કૂવો બતાવું તમને. કપા
વાડીએ કૂવો ન હોય તો બે માળ વાળું મકાન હોય ગાંડા એની.
હા મકાને હોય ભાઈ, ઘણી જગ્યાએ મકાન હોય, અમુક જગ્યાએ કૂવાનું હોય. અમારે વાડીએ કાંઈ છે નહીં. તો મિત્રો નિર્ભયભાઈ આપણા માટે ચા બનાવે છે. ચાય ચાય આમથી જ્યાંથી લાકડા ઉચ્યો છે, મતલબ હાઠિયા હાઠિયું લાકડાનું ઉચ્યો આમ ક્યાંકથી આમ ઓલી સાઈડ છે અહીંયા આમ સાઈડમાં સુવિધા છે કેમ મામા આ બધી.
હમ
આસો કોસો નાખીને કરશે ભડકો. મામા એક જ દાડમ લાવવા આવે, એક ગાય સા બની જાઓ તો પેલી હોતું સા આવે.
દાડે આમાં નો હાલે ગાંડા.
ઓલા દાડમ આવતા દિવાળી સગવી આવ્યો, ઓલા દાડમ નહીં.
બાકી સુલો આપણે લઈ જતો. દવા સુલો ના પડે છે કે સા રહેવા જઈએ.
ક્યાં નો છે સા તો પીવાનું થાય જ છે ભાઈ, ગમે એ થાય. કે મામા ગરમી કેવી થાય છે?
હમણાં થાય, સુલો જગવા દે.
હા એ વાત છે, એનો તાપે લાગશે. કાકા તો મને ગરમી થાય છે. હા આયા એટલે તમે સુરત ત્યાં શું લેવા આવો છે?
સુલો સારું જ આવે છે બધા એને.
જ્યાં હોય ત્યાં હોઈ જાય. અને પેલું બતાવે તમે કે લાવી દો આમ ભાઈ તો કિતના લો જીએ.
તું એને મેળ્યો તો હે હે કાના, એને મેળ્યો તું કાલે કાલે ભેન દૂધ દૂધ દૂધ.
હા બોલે ભાઈ. હા પેલું દયા
પેલું પેલું નો આવે ડોફા.
કાણક્યા ચા લેવા છે મામા, તમને કાણક્યા ચા ફાવે છે?
હા, કાણે કેવું ભાઈ, બેસ્ટ ક્વોલિટી આવે છે ચામાં.
અરે વાહ, આ પ્રમોશન ન કરવા બેઠો આપણે, પ્રમોશન કરવાનું બેઠા.
હે પણ હારું અને હારા ને હારું કેવો વાંધો શું છે?
હાલો માહી તાજા. આ દૂધ તો બધા બધા જ પીતા, તમે કયું દૂધ પીવો?
આ અમૂલ.
હે સાચી, અમે તાજા હો ભાઈ, માહી તાજા.
અમૂલ.
આની અંદર છે શુગર,
પકડ પકડીને આપણે પકડ પેલું લઈ દો, નકર આ ચા વિયો જાય.
શુગર એટલે કે ખાંડ.
એ પકડી દે ડોફા, ક્યાં છે?
પકડ, આ પીડ્યું, ઊભો તો થા.
પણ ક્યાં છે દેખાતું?
ઓલા પણ તો પડ્યું લાય.
કાલે છે ને હા તમે નાય શું કહેવાય, શરદી થઈ ગઈ થોડી ઘણી.
સુરતમાં સમૂલ મળે હો.
ફાઇનલી તળા શું કહેવાય, આગ જામી ગઈ છે થોડી ઘણી.
સુરતમાં સમૂલ આવે.
હું ક્યાંનું આવે?
સમૂલ.
એ ગૌતમભાઈ, તમે શું લેવા આવ્યો ભાઈ?
ચા પીવા.
ચા અહીંયા પીવડાવું છું કે ના નહીં પાડવી કઈ?
કાંઈ ઊની ઊની મળે ના ટાટી.
તારા ઘરે સા પાય ભાઈ તું અમને?
હે આવજે ને પણ મારી ઘરે.
તારા ઘરે સા પાય? હાલે હાલ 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 હાલ, તારા ઘરે સા પાય.
હાલ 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 હાલ.
ખોટા હારા.
ખોટી મહેનત ન કરી.
પેલા તું તો બાબુ ને છે, તો હું તો પાવાનો છું સા નકરા દૂધની હો, બકરા દૂધની ચા પાવ મામા તને તો.
બરાબર, આ રૂમ મને ગમ્યો.
કોનો ફોન છે લે તું?
એ તો શરૂ હોતે ને પહેલે ખતમ હો ગયા.
હે નિર્ભય, હે નિર્ભય, આ બાર
હમ
હાલો પેલા આગ બાગ જમ આમ જમાઈ રહ્યું ને પછી આપણે મળીએ.
આડું રે એવું ખરું.
માન માન ચૂલો રગી ગયો ને ચા થોડી ઘણી પાકી ગઈ છે, ઉફાળો લાગી ગયો થોડો ઘણો, આમ થોડો ઘણો લાગ્યો છે. પાકી ગઈ, વાર લાગશે.
સા હવે ફૂલ પાકવાની તૈયારીમાં છે, એક બે ઉફાળા બાકી છે, તમે જોઈ શકો છો. અને તમે જોઈજો હમણાં કેમ પાકી જાય ને કેમ પીવાઈ જાય.
તો આઠમ આજના પાકી જાય ને.
અરે હાલ હમણાં ઘડીક થાય,
હા હા ભાઈ એમ.
કે આવતી આઈટમ થાય.
થોડું વાર લાગે કાંઈ, હમણાં ઘડીક થાય.
હા તું બોલ માં અને કહી દે ભાઈ, નો બોલે.
નહીં નહીં બોલ તું, ના બોલ, ના કાંઈ નહીં બોલ, ના કાંઈ ન બોલતો
વ્લોગ ના
હા ભાઈ, સુરત થી ખાલી હુવા જ આવ્યો છે.
સ્પેશિયલ આરામ કરવા માટે.
આરામ કરવા સુગર રૂમમાં જાવ. હાલો હવે.
મને ક્યાં આવડે છે?
હા
ઘરે ક્યાં પૈસા દીધા હતા?
નહીં
ઘરે ચોખી ના પાડી દીધી. આ એની.
એ તો બહુ સુરત રાખે. નવું કિચન લોન્ચ કર્યું, સ્પ્રિંગ વાળું.
હા બસ, કયું હોન્ડા નું લાગે
હવે ચા પાકવા જ આવી છે. હાલ મામા બહુ વાર લાગ્યો, હવે ધુવાડો ખાઈ ખાઈ ગયા, ચા પીવી છે.
લાગે ભાઈ એમ સા છે, થોડી વાતું છે યાર.
સરઘસ સંઘર્ષ સરઘસ કરવો પડે.
સા વિના મને ચેન ના આવે, આવે નહીં, ચેન તો ન પડે પણ આવે નહીં.
છે. ન પડે. સાપ સાપ પકતા કેટલી વાર લાગી? એટલી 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 વાર લાગી એને તૂટતા હગાય પૂછતો.
ઓલો ઓલો
એ ગવા ગાતા હશે. હાવ હાલ નહીં.
એ રેવા દે દુખતે.
હવે ઇમરાન નામ કરે એમ થાણી ફાંસી ભડકડે વેલ બધા પેલા પછી ઉપાડે.
એના ત્રણ રૂપિયા લે, સાત બે
સારી હાંજી ભટકાડવાના પૈસા લે.
પંદર દિવસ પંદર દિવસ ઘઉં કઢાવી.
એ તું ભડકાતો નહીં, આશે નહીં બહાર આવશે.
ટેકનોલોજી છે ભાઈ
કિતના લોજિયા.
આ બધો છે ને, પણ એમ જ થાય છે ને.
હમ
પડી દે મામા, ભૂકી ના તમે ભૂકી જ ના
નો પડી રે એમ.
હવે ભાઈ સા જેવો હોય એવું પી લેવાનું રહે, સાયકો નથી મેં.
કાયદેસર મામલો ખરાબ હશે તો વીસ ત્રીસ રૂપિયા તમારે આપવાના રહેશે.
વ્યવહારે.
હા એમ,
સામે બે શોખ હોગા.
હા એમ. ચા પીવા તો આમ ત્રણ કિલોમીટર કાપીને ગયા તા મામા, યાદ હોય તને.
હા, વાઘનગર વાઘનગર હતા ત્યાંથી મોવાઈ ગયા.
મવા ગયા નથી ચા પીવા.
એટલે આપણે ગયા ગાડી લઈને થઈ ને, હા, કાળું આઈસ્ક્રીમ ખાધું તું ને.
હા
હતો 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 હતો.
હતો જ ને, બાજુ મી સૂતો હતો.
એ વાત જવા દીધી. હવે સાંભળીને પીને પછી તમને મળશું. હવે આ વાતમાં નક્કી કરી.
સોરી બાપુ,
એ ખાના તો આ બાજુથી લે.
રોકીને હું આટલું બધું છે તારે?
શું લેવું છે?
એ ઓલું બાકા છે
થોડોક ઉન્નીસ વીસ છે એટલે.
કોણ
બાપુ મૂકી આવે છો મામા.
બધું હવે ઘડી ખેમ હમણાં કાંઈ નહીં આવે.
આમાં આટલો છે હો.
સાયલા ઘટે તો આમાં પાઈ દે મમા કદાચ.
એટલે કાંઈ ન ઘટે તો
કાંઈ વધે જ નહીં, પણ એટલે ઘટે તો નહીં, પણ મને અંદાજે ભૂકી શું કહેવાય, ભૂકી ને ખાંડ બે વધી ગઈ છે.
હલાવતો.
હે
જો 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 જોઈ લ્યો કાંઈ.
ભૂકી વધી ગઈ છે બાપુ,
એ નિર્ભય, સાલી લે.
પણ તને પણ ના પાડી હતી મેં.
ચા બની ગઈ છે, ચા ટેસ્ટ કરવી.
પી લીધી તો
એ બ્લોગમાં લઈ લે તો જો આ એટલી બધી ખા ઓલી નાખે છે ભૂકી.
એ આમાં નાખે.
મામા જો એટલી ભૂકી નાખે, લઈ લે, આમ ફરી ફરીને આવીને લઈ લે અને મોઢું દેખાડ હારો હાલ.
ઓ
આ જો એટલી ભૂકી નાખે, દસ રૂપિયાની ભૂકી પાંચ રૂપિયાની સામા નાખે.
ઓ
જો
આનો કોઈ ઓર્ડર
તો સા મીઠી થાય.
સા મીઠી નહીં કડવી કરી નાખી. આ મીઠા હોય કે કડવા, આ સી ઓલા
એમ નહીં.
એ હું કામ એવું કરે ખબર છે મામા? હું કામ એવું કરે ખબર છે?
શું કામ
બીજી વખત કોઈ સા મીકવાર ન કહે ને એટલે.
બાબા નો પેવડે ના પાડી દે, આવું થોડું કહેવાય.
તને સા નો ભાઈ ભાઈ?
હા, સારી છે.
હે હા એમ નહીં, ના પાડ તો બેઠ હેઠો મેકી દેજે.
બેકાર છે. ના કરી દઉં.
મારતો નહીં કા.
હા.
હારી છે.